Rajkot Dharmendrasinhji college ખાતે માતૃભાષા મહોત્સવ 2025નો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. માતૃભાષા કાર્યક્રમમાં ગુજરાતના નામાંકિત વક્તાઓએ ગુજરાતી ભાષા, ગુજરાતી સાહિત્ય, ગુજરાતી લોકગીત, ગઝલની વાતો કરી હતી. વક્તાઓને પુસ્તક આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન તમામ વિદ્યાર્થીઓ તથા તમામ શિક્ષકગણ, સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા.
હું ડૉક્ટર જિગ્નેશ ઉપાધ્યાય, હું અધ્યક્ષ છું ધર્મેન્દ્રસિંહજી આર્ટ્સ કોલેજ રાજકોટમાં. માતૃભાષા ભાગ્યેશભાઈ અકાદમીના છે ત્યારથી આ ચાલે છે અને આપણો સૌથી મોટો જે પ્રશ્ન જે છે એ માતૃભાષાને જાળવણીનો છે. માતૃભાષા એ સંસ્કાર ભાષા છે અને જો માતૃભાષા ભૂલાય તો આપણો સંસ્કાર અને સંસ્કૃતિ નાશ પામે. આવી એક જે સભાનતા એક નવી પેઢીમાં જગાવવા માટે થઈ અને સમગ્ર ગુજરાત સરકાર, આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી અને ગુજરાત સાહિત્ય અકાદમી બહુ સરસ મજાનો પ્રયત્ન કરે છે. અમે માત્ર ને માત્ર વિદ્યાર્થીઓ અને બધાને લોકો એમની સાથે જોડ્યા. હા, વિદ્યાર્થીઓ અમારે ત્યાં લગભગ 350 જેટલા વિદ્યાર્થીઓ જોડાયા છે, 40-45 જેટલા અધ્યાપકશ્રીઓ જોડાયા અને લાઈવ પણ અમે યુટ્યુબ અને અમારા ફેસબુક પેજ ઉપર કર્યું, એટલે ત્યાં પણ લગભગ 350-400 જેટલા લાઈવ વિદ્યાર્થીઓ જોડાયા હતા. વક્તાઓમાં આજે આપણે ગુજરાતી ભાષા સાહિત્ય ભવન સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના અધ્યક્ષ ડૉક્ટર મનોજ જોશી, રાપર કોલેજના બહુ વિદ્વાન અને અભ્યાસુ એવા અધ્યાપક આપણે ત્યાં પ્રોફેસર રમજાનભાઈ હસનિયા અને ગુજરાતી લોકગીત અને સંપાદક બહુ સરસ મજાના એવા નિલેશભાઈ પંડ્યા જે છે, એમણે પોતાની વાત જે છે એ વિદ્યાર્થીઓ સામે અને અધ્યાપકો સામે રાખી. ગુજરાતી લોકોને એટલો જ સંદેશો આપીશ કે ગુજરાતી સતત નો પ્રયાસ માટે બીજું કશું જ કરવાનું. આપણે જ્યારથી સંયુક્ત કુટુંબમાંથી વિભક્ત કુટુંબમાં આવ્યા ત્યારથી આ પ્રશ્ન ઊભો થયો છે. આપણે આપણા બાળકોને જ્યારે દાદા દાદીની વચ્ચેથી લઈ લઈએ છીએ, જ્યારે તમે સમૂહની અંદરથી તમે જ્યારે ગુજરાતી લો છો ત્યારે આ પ્રશ્ન ઊભા થાય છે. એટલે આજે પણ તમારા બાળકો જે છે એને કમસે કમ શનિ રવિમાં દાદા દાદી પાસે રાખો. એનું સંસ્કાર જીવન છે, એમની વાર્તાઓ છે, દાદા દાદીને વાર્તા એ સાંભળશે તો આપણો જે સંસ્કાર વારસો છે, ખાસ કરીને રામાયણ મહાભારતની કથાઓ છે, એ બધું જ એમની પાસે થશે અને આપોઆપ ગુજરાતી જે છે એ થશે. પણ અંગ્રેજી માધ્યમની ઘેલછાને કારણે પણ એ થોડો સમય છે, એવું બનતું હોય છે, એ વર્ષોથી બનતું આવ્યું છે કે ક્યારેય પણ કોઈ વસ્તુ નવી આવે એટલે થોડુંક લાગે, પણ માતૃભાષા છે એ સંસ્કાર છે અને આપણા આત્મામાં હોય છે, એટલે એટલી ઝડપથી એ ભૂસાઈ ન જાય, થોડુંક એમાં તકલીફ પડે પણ એ થોડો સમય હોય છે.
ઢાળ કેવા સરસ હોય છે. તમને એક ગીત સાંભળ્યું હશે, તમે એના શબ્દો ભૂલી જાઓ પણ એનું ઢાળ ઉપર ધ્યાન આપજો. ઉત્તર જાજો સાંભળ્યું છે? જરાક બોલતા રહેજો, આ ક્લાસરૂમ નથી, આમ રિલેક્સ થઈને બેસો. ક્લાસમાં બેઠા હોય એમ નહીં બેસો, આમ અદબ છોડીને બેસી જાઓ. આ ડાયરા જેવું છે અત્યારે આપણું.
ઉત્તર જાજો દખણ જાજો અને જાજો દરિયા પાર, એ મોતી હરને મેળે જાજો, ઝીણી લાવજો ઝેર ઝીણા મારુજી હો ઝીણા મારુજી. આવા ઢાળના આપણે ત્યાં ગીતો છે. તમને બે ચાર દાખલા હજી આપું છું. એક બહુ સરસ લોકગીત છે. અને બીજું, લોકગીતના છે ને અર્થ કરવાનો સમય હવે આવી ગયો છે. અત્યાર સુધી શું થયું, આપણે ગાયા બહુ, અર્થ કોઈ દિવસ સમજ્યા જ નહોતા. એટલે કોઈને રસ પડે, કોઈને ના પડે, અથવા તો જેનું મન પડે એવો અર્થ કરે. એક બહુ સરસ લોકગીત મને બહુ ગમે છે અને પહેલાં તમે એનો ઢાળ સાંભળી લ્યો. આવડા મંદિરમાં હું તો એકલી રે લોલ. આનું કમ્પોઝિશન તમે જુઓ. આવડા મંદિરમાં હું તો એકલી રે લોલ, કેમ કરી મારા દખના દાડા જાય રે આ પરણો, એ હાયલા રે વેરણ ચાકરી રે લોલ. હવે જિજ્ઞેશભાઈએ જે શરૂઆતમાં વાત કરી ને કે બરકે એવું શબ્દ જ્યારે બોલાય તો એ આપણને ખબર પડવી છે કે બોલાવે એનું એક ગામડામાં બરકે એમ લોકો બોલતા હોય છે. અહીંયા પણ એવા કેટલાક શબ્દો છે. આવડા મંદિરમાં હું તો એકલી, કેમ કરી મારા દખના દાડા જાય. જુઓ આ શબ્દો બધા જુઓ, તળપદા. હવે આ ગીતનો ભાવ શું છે? આ એનું કમ્પોઝિશન તમે સાંભળી લીધું, આ એનો ઢાળ. રજવાડાનો ગરાસ ખાતા કોઈ એક ભાયાત પરિવારને ત્યાં એક પત્ર આવ્યો, સંદેશો આવ્યો કે ભાઈ બાજુનું રાજ્ય છે, ચડાઈ કરવાનું છે, યુદ્ધ થવાની શક્યતા છે, તો તમારા ઘરમાંથી એક પુરુષને યુદ્ધની ચાકરી માટે મોકલો. નોકરી અને ચાકરી જુદા છે, મોટો પગાર મળે એ નોકરી, અહીંયા ચાકરીએ જવાનું છે ને યુદ્ધની ચાકરી. તો કોઈ કે પુરુષે જવું પડે એટલે ઘરમાં નક્કી થયું કોણ જાય, પિતા, મોટા ભાઈ, નાના ભાઈ, વચ્ચે બધા બેઠા. નક્કી થયું કે ભાઈ વચ્ચેનો દીકરો છે એ ચાકરી માટે જશે. એટલે નક્કી થઈ ગયું એકવાર કે વચ્ચેનો દીકરો છે એ જશે. એટલે એ પુરુષ, એ ભાઈ સામેના ઓરડામાં એની પત્ની છે એને જઈને કહે છે કે હવે હું યુદ્ધની ચાકરી માટે જાઉં છું, પાછો આવીશ કે કેમ ખબર નથી, શહીદ પણ થઈ જાઉં ખબર નહીં, આવીશ તો ક્યારે આવીશ કાંઈ ખબર નથી, પણ હવે વડીલોએ નક્કી કર્યું છે એટલે હું જાઉં છું. ત્યારે એ જ હોય એટલે એ કહે છે કે આવડા મંદિરમાં હું તો. બીજું એકલી ક્યાં છે, એ હજી ખોટું ગાય છે નહીં, ખરું ને?
સાસુ, સસરા, જેઠ, જેઠાણી, દેર, દેરાણી, આ બધાના બાળકો છે. એકલી ક્યાં છે? તોય કેમ એવું કીધું આવડા મંદિરમાં હું તો એકલી? પણ જેનો પતિ પોતાનાથી દૂર જઈ રહ્યો છે એ ગમે એટલા લોકોની વચ્ચે હોય, લોકમેળામાં હોય ને તો એકલી જ લાગે. એ અર્થમાં એણે અહીં એકલી શબ્દ વાપર્યો. જુઓ, લોકગીતોમાં કેવા શબ્દો જોખી જોખીને મૂક્યા છે. અભણ માણસોનું સર્જન છે હો, એના ઉપર આપણે પીએચડી કરીએ છીએ અત્યારે. અભણ લોકોએ રચેલા ગીતો ઉપર પીએચડી કરીએ છીએ. અને આટલી તાકાતવાળા ગીતો હોવા જ જોઈએ તો જ 500 વર્ષથી 700 વર્ષથી અહીં આપણા સુધી પહોંચ્યા, ગવાય છે. હા, એ જુદો વિષય છે. તો આવા સરસ ગીતો, મારે વાત કરવી છે મીઠડા ગીતોની. આ બધા મીઠડા ગીતો છે. હવે પુરુષનો જવાબ સાંભળજો. સ્ત્રીએ તો કહી દીધું આવડા મંદિરમાં હું તો એકલી, પરણો આયલા વેરણ ચાકરી. પુરુષનો જવાબ બહુ, એનો પતિ સરસ જવાબ આપે છે. એ શું કહે છે? તમારે પરમાર સૈયર સામટી રે લોલ. કોઈ પરમાર ક્ષત્રિયોમાં પરમાર અટકધારી પરિવાર છે, એની આ વાત છે. એ કહે છે કે તમારે પરમાર, એ પત્નીને કહે છે કે તમારે તો ઘણી બધી સૈયરો છે, બેનપણીઓ છે, એની સાથે તમારો સમય પસાર થઈ જશે. તમારે પરમાર સૈયર સામટી રે લોલ, રેજો તમે વહુવારુની રીત રે આ પંડડા, રેશે તો પાછા પૂગશું રે લોલ. રેજો તમે વહુવારુની રીત. હું તો જાઉં છું, પાછો આવીશ કે કેમ ખબર નથી, પણ મારી ગેરહાજરીમાં તમારે આ ઘરમાં કેવી રીતે રહેવાનું છે, એક વહુએ સાસરિયામાં કેવી રીતે રહેવાય ને એવી રીતે તમે મારી ગેરહાજરીમાં રહેજો. આવો ઉપદેશ કયો, શિખામણ કયો, એ દઈને એનો પતિ જાય છે. લોકગીતોમાં આ મંગલ તત્વ પડ્યું છે. એના ઢાળ તમે જુઓ, એના શબ્દો જુઓ, કેટલું સરસ. એક તમને બહુ રમૂજી ગીત તમને કહું. આપણે ત્યાં એક પરંપરા છે, હજી ગામડામાં આ પરંપરા હું બધી ખબર છે. તો અમારે ત્યાં, આપણે ત્યાં બધે એ પરંપરા છે કે કોઈના લગ્ન થાય, પરણીને આવે વહુ, પછી 4-5 દિવસે ઘરમાં આણું પથરાય. સાંભળ્યું છો આ શબ્દ સાંભળ્યો? બહેનોને ખબર હશે ખાસ, ભલે અધ્યાપક હોય તો ખબર તો હોય બધી. આણું પથરાય. આણું પાથરવું એટલે શું? નવી વહુ જે વસ્તુ લઈને આવી છે કરિયાવર, એ બધું આમ મૂકવામાં આવે, ઘરેણાં, કપડાં, કબાટ, જે કંઈ લાવ્યા હોય તે. પછી આડોશ પાડોશના બહેનો જેની સાથે વ્યવહાર હોય ને એ બધાને બોલાવવામાં આવે, એ બધા જુએ, એને વખાણ કરે કે આ વહુ તમારે ઘણું લઈ આવી છે, ઘણું આપ્યું છે, એ બધું વાતો ચાલે, મીઠું મોઢું કરે, પછી બધા જાય. એટલે આણું પાથરવાની. હવે આણામાં એક પરંપરા એવી છે હતી કે આણું પાથરું હોય ને જ્યારે, ત્યારે નણંદ, નાની નણંદ જે વસ્તુ એમાંથી માગે ને એ ભાભીએ આપી દેવાની, ગમે તે વસ્તુ માગી લે. એનું એક સરસ ગીત છે આપણે ત્યાં, તમે સાંભળ્યું છે બધાએ, તમને હમણાં યાદ આવી જશે. યાદ આવી ગયું? કયું?
મારા લેરિયામાં લાગી લૂંટા લૂંટ હો નણદલ માગે લેરિયું રે બાઈ, મારા દાદાનું દીધેલ લેરિયું રે બાઈ, મારી માતાની બાંધેલ લાખ હો નણદલ માગે લેરિયું રે બાઈ. પરિસ્થિતિ થઈ, આણું પાથરું, હજી વહુ પરણીને આવીને 4 દિવસ થયા છે. 4 દિવસથી જે સ્ત્રી ઘરમાં આવે છે એનું આણું પથરાણું છે. નણંદે એમ કીધું કે મારે આ લેરિયું જોઈએ છે તમારી પાસેથી, બીજું કાંઈ નથી જોતું. હવે આ બેનને એટલે આ વહુને લેરિયું આપવું નથી, એને લેરિયું નથી આપવું. હવે રિવાજ એવો છે કે નણંદ માગે એ આપી દેવું પડે, નહીં તો હજી તો 4 દીથી પરણીને આવી. લેરીડો હોય તો રે મૂલવે, એને પતિ માટે શબ્દ વાપર્યો છે. તો આવા અસંખ્ય ગીતો આપણી પાસે છે, આવા લોકગીતો આપણી પાસે છે, આ બધા અદ્ભુત ઢાળના ગીતો છે. પછી એક આપણે ગાઈએ છીએ, બધાને આવડે, મારે ટોડલે બેઠો રે. તમે જ કહો છો ટોડલે બેઠો ને પાછા પૂછો ક્યાં બોલે. આ તો કેવી રીતે હોય? ટોડલે બેઠો એવું તમે જ કહો છો, પાછા તમે કહો ક્યાં બોલે. કાં બોલે છે, ક્યાં નહીં. આપણે ગુજરાત એમ તળપદ એમ બોલે, કાં કાં શું થયું, કાં એટલે કેમ, શું કામ બોલે એમ. તો આવા અસંખ્ય ગીતો છે. એક બે વાત કરી દઉં બીજી. લોકગીતોનું છે ને આપણે એને મનોરંજનનું સાધન માન્યા. હું અહીં ગાઉં છું ને તમને સાંભળવાની મજા આવે. મનોરંજન છે ને એ એની પેલી પ્રાથમિકતા નથી, પેલી પ્રાથમિકતા સંદેશો છે એમાં. મનોરંજન તો બીજા વિષય ઉપર આવે છે. લોકગીતોમાં સંદેશા બહુ પડ્યા છે, આપણે કોઈ દિવસ શોધવાનો પ્રયાસ નથી કર્યો. કેવા સંદેશા? હું એક સરસ ગીત તમને એની ઝલક આપું. ભાદર નદી છે આપણી સૌરાષ્ટ્રની મોટી, જસદણ પાસેથી નીકળી મદાવાના ડુંગરમાંથી અને પોરબંદર પાસે નવી બંદર દરિયામાં ભળી ગઈ. ભાદરના કાંઠે ગવાતું એક આ ગીત છે. ભાદર બે કાંઠે છલીને જાય છે અને એક સ્ત્રી પોતાના પિયર ગઈ છે અને પાછી આવી રહી છે અને એને સાસરીએ જવું છે, પણ વચ્ચે ભાદર ઉતરીને જવું પડે. વાહન વ્યવહાર હતો નહીં ત્યારે, પુલ હતા નહીં, ઓવરબ્રિજ હતા નહીં, એટલે ભાદરમાં ઉતરીને જવાનું ચાલીને. ભાદર બે કાંઠે જાય તો કેવી રીતે જવાય? તો કાંઠે બેસી જવું પડે 4-6 કલાક, 8 કલાક. ભાદરમાં પાણી ઉતરે ત્યારે જઈ શકાય. એક સ્ત્રી આવીને ત્યાં કાંઠે બેઠી છે, ભાદર પાણી ઉતરવાની રાહ જુએ છે, પણ પાણી ઉતરતું નથી, વરસાદ વધતો જાય છે. તો એને સામે કાંઠે જવું છે તો એક તરાપાવાળો, તરાપો એટલે સમજો દેશી હોડી, એક તરાપાવાળો ત્યાં બેઠો છે, એ રૂપિયો 2 રૂપિયા લઈને સામે કાંઠે ઉતારે. તો તરાપાવાળા અને આ સ્ત્રી વચ્ચેનો એક સંવાદનું સરસ ગીત છે, રઢિયાળી રાતમાં છે.
ભાદર નદીયું આવેલા ભરપૂર જો, ભાદર નદીયું આવેલા ભરપૂર જો, ચારે તે કાંઠે રે માતા છલીવડા, ભાઈ ભોડીડા નદી ઉતારી મેલજો, તુજને રે આલું રે પગનું જાંજરું. એ બાઈ કહે છે કે મારી પાસે પૈસા તો છે નહીં, હું તો ગરીબ છું, પણ તું મને જો સામે કાંઠે લઈ જઈશ ને તો મેં ચાંદીનું એક સાંકડું ઝાંઝરું મારા પગમાં પહેર્યું છે ને એ હું તને આપી દઈશ તારી મજૂરી પેટે, વળતર પેટે. મારી પાસે પૈસા તો છે નહીં, પણ તું મને સામે કાંઠે ઉતારી દે તારા તરાપામાં બેસાડીને, તો હું તને પગનું એક ઝાંઝરું આપી દઈશ. સ્ત્રી કોઈ પણ યુગમાં જ્યારે લાચાર હોય છે ને ત્યારે પુરુષોનો એક વર્ગ એનું શોષણ કરવા હંમેશા તૈયાર હોય છે. યુગ કોઈ પણ હોય, 200 વર્ષ પહેલાંની વાત કરો, 1000 વર્ષ પહેલાંની કરો, આજની વાત કરો, આજે પણ એક એવો વર્ગ હોય જ, તમને હું નોકરી અપાવી દઈશ, તમને હું લોન અપાવી દઈશ, શોષણ કરવા માટે એક વર્ગ તૈયાર જ હોય છે. તો આ તો 200-400 વર્ષ જૂનું ગીત છે, ત્યારે એક વર્ગ તૈયાર જ હતો. આ ભાઈએ જોઈ લીધું તરાપાવાળાએ કે આ સ્ત્રી લાચાર છે, સાંજ પડી ગઈ છે, ભાદરમાં પાણી ઉતરતું નથી, તરાપામાં બેસીને આવવા વગર છૂટકો નથી, એની પાસે પૈસા નથી. તો એણે શું કીધું? ભાઈ ભોડીડા નદી ઉતારી મેલજો, તુજને રે આલું રે પગનું ઝાંઝરું. આ બાઈ એમ કીધું. ત્યારે પહેલા શું કીધું? તારું ઝાંઝર તારા પાવલીએ છવરાવજો, તુજને રે ઉતારું બાઈ તારા બોલડે. તારા પગમાં ઝાંઝર છે ને બહુ સરસ લાગે છે, બહુ સરસ લાગે છે તારા પગમાં ઝાંઝર, એટલે એ ત્યાં બરાબર છે. તું બસ મારી હારે આમ મીઠું મીઠું બોલતી આવ, મારી હારે મીઠી મીઠી વાતો કર, એટલે હું તને સામે કાંઠે ઉતારી દઉં. કોઈ સ્ત્રીને આવું કહેવાય કે તું મારી હારે મીઠી મીઠી વાતો કર તો હું તારું આ કામ કરી દઉં, પૈસાની જરૂર નથી, ઝાંઝરની જરૂર નથી. એટલે આ સ્ત્રી તરત જ સમજી ગઈ. જોયું, ગામડાની 200-400 વર્ષ પહેલાંની એક સ્ત્રી, આજે આપણે જેને જાતીય સતામણી કહીએ છીએ કે શાબ્દિક સતામણી કહીએ છીએ ને, એ તો આપણી બહેનોને પહેલેથી જ ખબર છે. સ્ત્રી સશક્તિકરણ તો પહેલેથી જ આપણે ત્યાં છે. એણે તરત જ કહી દીધું, તરત જ લાલ લાઈટ ધરી દીધી, ભાઈ ભોડીડા મોઢું હંભાળી બોલજો, સામે રે કાંઠે રે સાહેબો સાંભળે. મારા પતિ સામે કાંઠે ઊભો છો, મને લેવા આવ્યો છે, હમણાં કહી દઈશ ને હાડકા ભાંગી નાખશે. ત્યાં કોઈ નહોતું, પણ એક ધમકી આપી દીધી. તો આ સંદેશો છે કે સ્ત્રી જ્યારે મુશ્કેલીમાં હોય ને તો તાત્કાલિક એવો વિચાર કરી, શ્રાવણ મહિને વાલો સંદેશા મોકલે ને ઝરમર વરસે રે ઝીણા મેહ, હરિસંગ હરિસંગ હેત રે ગણેરાનંદ લાલ. રાધા અને કૃષ્ણ વચ્ચેનો સંવાદ છે. રાધા છે કૃષ્ણને એમ કહે છે, આવો રે કાનજી, આવો કરશનજી, આવો આવો તો ઢોલિયા ઢળાવું, એના શબ્દો એવા છે કે તમે મારી ઘેરે આવો ને તો હું તમારે માટે આગતા સ્વાગતાની વ્યવસ્થા કરું, તમારે ભોજનની વ્યવસ્થા કરું. કૃષ્ણએ બહુ સરસ જવાબ આપ્યો રાધાને. કૃષ્ણ શું કહે છે? એ નામ ન જાણું તારું, ગામ ન જાણું, હું તો કેમ કરી આવું તારી પાસ હરિસંગ. હું તમને ઓળખતો નથી.